ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોટ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર તાલુકાના હજાત ગામનો લિસ્ટેડ બુટલેગર દશરથ બાલુ વસાવાએ વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવીને હાંસોટ તાલુકાના દીગસ ગામની સીમમાં આવેલ ઓએનજીસીના બંધ વાલ્વ પાસે વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારનો વિદેશી દારૂ, એક આઈસર ટેમ્પો, ત્રણ ઇકો ગાડી, ત્રણ નંગ મોબાઈલ અને સિત્તેર નંગ પ્લાસ્ટિક પ્લેટફોર્મ મળી કુલ રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કરી મુંબઈ નાલાસોપરાના દિનેશ સૂર્યપ્રતાપસિંહની ધરપકડ કરી હતી અને કુખ્યાત બુટલેગર દશરથ વસાવા સહિત બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કુખ્યાત બુટલેગર દશરથ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશનના પાંત્રીસ જેટલા ગુના નોંધાયેલા છે.